તો ચાલો, આજે Ramnavmi છે, તારીખ સત્તર ચાર, અને આજ આપણે જઈ રહ્યા છીએ ISKCON મંદિર રાજકોટ. અને બસ આવી ગઈ છે, એટલે આ ચાલો હવે બેસી જાઓ અંદર.
હરે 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 રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ
રામ હરે હરે.
હા, માતાજી છે. હરે કૃષ્ણ. હવે આપણે અહીંયા એક પ્રભુજીને પૂછી જોઈએ કે આપણે આ શેને માટે જઈ રહ્યા છીએ.
હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ.
તો અમે બધા ભક્તો જસદણથી ભગવાન શ્રી રામચંદ્રજીના ભક્તો છે, એ આજે જન્માષ્ટમીનું જે પર્વ છે, ભગવાન શ્રી રામચંદ્રજીનું જે પ્રાકટ્ય દિવસ છે, એની ઉજવણી કરવા માટે રાજકોટ જઈ રહ્યા છીએ. તો રાજકોટના કાલાવાડ રોડના ભાગોળે આવેલા હરે કૃષ્ણ ISKCON મંદિરે શ્રી શ્રી સીતારામ લક્ષ્મણ ભક્ત હનુમાનજી બિરાજમાન છે અને ત્યાં ભવ્ય ઉત્સવ કરવામાં આવે છે ભગવાન રામચંદ્રજીના જન્મોત્સવનું, જ્યાં કણે ભગવાનને પંચામૃત અને અલગ અલગ ફળના રસોથી અભિષેક, મહાઅભિષેક થશે. ત્યાર પછી સાંજના ભગવાનનું એકવીસો કિલો કિલો જેટલા ફૂલોની પાંખુડીઓથી ભગવાનનું પુષ્પ અભિષેક કરવામાં આવશે. તો પ્રત્યેક વર્ષે અમે બધા ભક્તો જસદણથી ત્યાં કણે સેવા આપવા માટે અને ઉત્સવમાં ભાગ લેવા માટે, પોતાના જીવનને કૃતાર્થ કરવા માટે જઈએ છીએ. અત્યારે આખી બસ ભરી અને જસદણથી લગભગ પચાસેક જેટલા ભક્તો અમે જઈ રહ્યા છીએ. હરે કૃષ્ણ, જય શ્રી રામ,
જય શ્રી રામ.
ચાલો હવે દુષ્યંત આવી ગયો છે, તો ચાલો હવે જશું આપણે મંદિરની અંદર.
તો આપણે આવી ગયા છીએ રાજકોટ ISKCON મંદિરમાં. આજે છે સત્તર તારીખ એટલે Ramnavmi. તો આપણે ISKCON મંદિરમાં કાર્યક્રમ છે અને આપણે ગિરીશભાઈને પૂછ્યું કે Ramnavmi ના ઉત્સવની શું શું તૈયારી છે. તો ગિરીશભાઈ, દર્શક મિત્રોને જણાવો કે આપણે Ramnavmi ની ISKCON મંદિરમાં શું શું ઉજવણી છે.
અમે જસદણથી આવી રહ્યા છીએ અને બપોરે સાડા બાર વાગે ભગવાન શ્રી રામનો અભિષેક છે. સાંજે ચાર વાગે ધૂન કીર્તન રાખવાની છે અને પાંચ વાગે છપ્પન ભોગનું અર્પણ કરશું અને સાંજે સાત વાગે રામકથા અને આઠ વાગે એકવીસો ફૂલથી પુષ્પ અભિષેક કરવાના છે.
તો સરસ ગિરીશભાઈ, તો આપણને આ માહિતી આપી ગિરીશભાઈએ. તો અમે તમને સાંજ સુધી અમારી સાથે રહેજો, અમે તમને જણાવશું અને આખે આખા કાર્યક્રમની વિગતવાર માહિતી દેશું અને ટેલિકાસ્ટ કરીશું.
અહીંયા ખરીદી થઈ રહી છે, આપણે પૂછશું શું ખરીદી કરી રહ્યા છો તમે?
ખરીદી નહીં, અમે વેચાણ કરી રહ્યા.
એવું છે, તો ચાલો આપણે આગળ જશું, આપણે કઈ ખરીદી કરવાની નથી.
લાવો.
બગાડ્યું.
મને કીધું છે કે વ્યવસ્થિત ચાંદલો કરી દઈશ, તો હવે જોવી આપણે. તો ચાલો ચાલો હવે થઈ ગયો છે ચાંદલો મસ્ત. અને અહીંયા છે બધી વસ્તુઓ છે પ્રસાદીની. તો ચાલો ટાઈમ થઈ ગયો છે એક ને ત્રીસ અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે અભિષેક કર્યો તો ભગવાનની તે આ પ્રસાદ છે. તો ચાલો જી ભગવાને અભિષેક કર્યો તો એ આ પ્રસાદ છે. અને જમણવારી આપણે આગળ છે, જ્યાં આપણે પ્રસાદ લેવા જાશું. જુઓ તમે, આવી ગયા છે બે બે વાગી ગયા છે, ચાર વાગે પાછો કાર્યક્રમ ચાલુ થાય અને અત્યારે અમે કરશું આરામ. તો ચાલો સુઈ જઈએ, ગાદી મારી નથી.
કીર્તન અને છપ્પન ભોગના દર્શન થાય. આપણે પાંચ ને પંદર થવા આવી છે અત્યારે સમય છે અને બાળકો પણ આવી ગયા છે.
અત્યારે મંદિરની અંદર પ્રવેશ કરી લીધો છે અને બાળકો દર્શને આવી ગયા છે, તમે જોઈ શકો છો. ચાલો આપણે આગળ લઈ લ્યો કેમેરો અને દર્શન કરતા બાળકોને બતાવો.
તો આપણે જે અત્યારે જમણવાર અહીંયા ચાલુ છે, જે પ્રસાદી જે લે છે એ, અને અત્યારે ચાલુ થઈ ગઈ અને સાત વાગ્યાનો કાર્યક્રમ છે રામકથા, અને એની પછી છે આઠ વાગે આપણે ફૂલનો અભિષેક, જે આપણે હું તમને હમણાં બતાવીશ મંદિરની અંદર જઈને. તો ચાલો તો ચાલો હવે પુષ્પ અભિષેક ચાલુ થાય છે, જોવો તમે.
તો ચાલો, સાડા નવ થઈ ગયા છે, હવે આપણે હવે જઈએ છીએ ઘરે અને બહુ મજા આવી.